Hello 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 students, ફટાફટ કોમેન્ટ કરો, અવાજ સંભળાય છે સ્ટુડન્ટ્સ? ધોરણ આઠમાં ભણતા તમામ વિદ્યાર્થી મિત્રોને નમસ્તે. વિદ્યાર્થી મિત્રો, યોગી એજ્યુકેશનમાં સ્વાગત છે તમારું. સ્ટુડન્ટ્સ, આજે આપણે જોઈશું ધોરણ આઠ માટે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના દિને જે પરીક્ષા લેવામાં આવશે એ સામાજિક વિજ્ઞાનનું વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી એમસીક્યુ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલ સાથે ફટાફટ જોડાઈ જાઓ. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી, ફટાફટ સ્ટુડન્ટ્સ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દો. જોઈએ હવે જે જ્ઞાન સાધનાની જે પરીક્ષા ધોરણ આઠના વિદ્યાર્થી મિત્રો આપશે, તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના દિને આ પરીક્ષા લેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ જાઓ. જ્ઞાન સાધના પરીક્ષામાં વિદ્યાર્થી મિત્રો તમને બૌદ્ધિક યોગ્યતા કસોટી એટલે કે મેટ ચાલીસ ગુણનું પૂછાશે. શૈક્ષણિક યોગ્યતા યોગ્યતા કસોટી જે છે સેટ એસી ગુણનું પૂછાશે અને સેટમાં તમારા જે તમે પુસ્તકો હાલમાં ભણી રહ્યા છો ધોરણ આઠના ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી જે છે એમાંથી જ તમને પ્રશ્નો પૂછાશે એસી ગુણના. વિદ્યાર્થી મિત્રો, હજી પણ વિદ્યાર્થી મિત્રો જોડાયા નથી, ફટાફટ ચેનલ સાથે જોડાઈ જાઓ, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક પણ કરી દો. જોઈએ હવે ફર્સ્ટ, ઈસવીસન અઢારસો ચોપનમાં અમલમાં આવેલો ચાર્લ્સ વુડનો ખરીતો શેની સાથે સંબંધ ધરાવતો હતો? ઓપ્શન તમને આ રીતે જ આપવામાં પણ આવશે. ભારતીય શિક્ષણ પ્રણાલીને બદલે યુરોપિયન શિક્ષણ પ્રણાલી અપનાવી, માતૃભાષામાં શિક્ષણ આપવું, ભારતમાં યુનિવર્સિટીઓની સ્થાપના કરવી અને એ અને સી બંને. તો સાચો ઉત્તર શું છે અહીં? તો ભારતીય શિક્ષણ પ્રણાલીને બદલે યુરોપિયન શિક્ષણ અને પ્રણાલી અપનાવવી અને ભારતમાં યુનિવર્સિટીઓની સ્થાપના કરવી, આ બંને વિધાનો સાચા છે. નેક્સ્ટ જોઈએ હવે મહાત્મા ગાંધીની પ્રેરણાથી સ્થપાયેલી ઉચ્ચ શિક્ષણની સંસ્થાઓ જે કઈ છે? તો અહીં સાચો ઉત્તર શું છે? ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ, જામિયા મિલિયા ઇસ્લામિયા દિલ્હી, બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય વારાણસી. આમ ઉપરયુક્ત તમામ જે છે એ મહાત્મા ગાંધીની પ્રેરણાથી સ્થપાયેલી ઉચ્ચ શિક્ષણ સંસ્થાઓ હતી. નેક્સ્ટ જોઈએ, ભારતીય નવજાગૃતિના જનક તરીકે કયા મહાનુભાવને ઓળખવામાં આવે છે? તો દયાનંદ સરસ્વતી, રાજારામ મોહન રાય, રવિન્દ્રનાથ ટાગોર કે સ્વામી વિવેકાનંદ? તો સાચો ઉત્તર છે રાજારામ મોહન રાય. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠમાં તમે ભણો છો, ખાસ તમામ વાલી મિત્રોને પણ જણાવવાનું કે અત્યારે તમે જોયું જ હશે તો આઈપીએલ પણ ચાલુ જ છે, પરંતુ જે તારીખ ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસે જે જ્ઞાન સાધના પરીક્ષા જે છે એ ઘણી ઇમ્પોર્ટન્ટ છે. બાળકો, તમે પણ જે સાંભળતા હશો તો ખાસ સાંભળવું. જે આ પરીક્ષા ધોરણ આઠમાં ફક્ત એક જ વાર આવે છે, પછી ધોરણ નવ દસમાં આવી કોઈ સ્કોલરશીપ પરીક્ષા નથી આવતી. અને આમાં વિદ્યાર્થી મિત્રો તમને ઘણી બધી સ્કોલરશીપો પણ આપવા, જે સરકાર દ્વારા તમને સ્કોલરશીપ પણ આપવામાં આવે છે. ધોરણ નવમાં તમને જો સરકારી શાળામાં તમે જશો તો તમને છ હજાર આપવામાં આવશે. તમે સ્વનિર્ભર એટલે કે ખાનગી શાળામાં ધોરણ નવમાં જશો તો તમને બાવીસ હજાર આપવામાં આવશે. ધોરણ દસમાં તમને છ હજાર આપવામાં આવશે. તો તમને વિદ્યાર્થી મિત્રો શું ગમે છે તમારે ચોઈસ કરવાની છે કે તમારે આર્થિક રીતે તમારે પગભર બનવું છે કે પછી આઈપીએલ જોઈને તમારે ટાઈમ વેસ્ટ કરવો છે, એ તમારી ચોઈસ છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે હજી પણ જે વિદ્યાર્થી મિત્રો જ્ઞાન સાધનાની તૈયારી સ્ટાર્ટ નથી કરી, ફટાફટ તૈયારી સ્ટાર્ટ કરી દો. વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ઘણા બધા વિડીયો પણ છે જ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચોવીસનું જે સંપૂર્ણ સોલ્યુશન સાથેનું પણ વિડીયો છે, તો ફટાફટ વિદ્યાર્થી મિત્રો જોડાઈ જાઓ. તમે આઈપીએલની તો હાઇલાઇટ કે તમે નેક્સ્ટ પણ જોઈ શકશો, પણ આ એક્ઝામ ફક્ત ને ફક્ત ધોરણ આઠ માટે ફક્ત ને ફક્ત ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસના દિને જ યોજાનાર છે. તો ખાસ ધોરણ આઠમાં જે ભણતા વિદ્યાર્થી તમામને જણાવવાનું કે આ પરીક્ષાની સંપૂર્ણ અને પૂરેપૂરી તૈયારી કરો. તમારા વિદ્યાર્થી મિત્રો જે ગયા વખતે ખાસ યાદ રાખવું, બે હજાર ચોવીસમાં જે ચોપન માર્ક્સે મેરિટ અટક્યું હતું, તો આ વખતે વિદ્યાર્થી મિત્રો મેરિટ હાઈ પણ જશે. અને તમને જણાવ્યું તેમ ધોરણ દસમાં છ હજાર સ્કોલરશીપ મળશે, ધોરણ અગિયારમાં સાત હજાર સ્કોલરશીપ મળશે અને સ્વનિર્ભરમાં હશો તો પચીસ હજાર મળશે. ધોરણ બારમાં સાત હજારની સ્કોલરશીપ મળશે અને સ્વનિર્ભરમાં પચીસ હજાર. આમ કુલ શિષ્યવૃત્તિ જે છે ધોરણ નવ, દસ, અગિયાર, બારમાં છવ્વીસ હજારની સ્કોલરશીપ મળશે અને સ્વનિર્ભરમાં જો તમે ભણવા જશો તો તમને ચોરાણું હજારની સ્કોલરશીપ મળશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ આવી બીજી કોઈ શોર્ટકટ નથી. ખાસ તમારે વિદ્યાર્થી મિત્રો જે તમને આર્થિક રીતે પગભર પણ બનાવશે. આ પરીક્ષામાં ફક્ત ને ફક્ત ચોપનથી વધારે એટલે કે સાઠથી પાસઠ સિત્તેર માર્ક્સ તમે લાવશો એટલે આ પરીક્ષામાં તમે પાસ થઈ જશો. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, જે આપણી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા પણ રહો. તમામ જે તૈયારી છે આપણી યુટ્યુબ ચેનલ પર કરવામાં આવશે. જે બૌદ્ધિક યોગ્યતા કસોટીમાં પણ સંખ્યા શ્રેણી જે છે, જે દર્પણ આકૃતિ, અરીસાની આકૃતિઓ છે, એ સાદસ્યતા અને તમામ જે છે મેટ એ પણ આપણી યુટ્યુબ ચેનલ પર ચલાવવામાં આવશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખવું, જો તમને સ્કોલરશીપ જોઈએ છે કે તમારે ટાઈમ વેસ્ટ કરવું છે. તો જોઈએ આગળ હવે ફિફ્થ, કન્યાના લગ્નની વય, કન્યાના જે લગ્નની વય નક્કી કરતા કાયદાઓ કયા હતા? અને વિદ્યાર્થી મિત્રો ખાસ તમને કોઈ પણ ક્વેશ્ચન હોય જ્ઞાન સાધનાને લગતા તો ફટાફટ તમે બાળકો કોમેન્ટ કરીને પણ મને જણાવી શકો. કોઈ પણ પ્રોબ્લેમ જે છે એ તમને સોલ્યુશન તમને આપવામાં આવશે જ. કન્યાના લગ્નની વય નક્કી કરતા કાયદાઓ કયા કયા હતા? તો અહીં જે બ્રહ્મ વિવાહ, નેક્સ્ટ જોઈએ, શારદા અધિનિયમ, વયસંમતિ જે ધારો, આપેલા તમામ. તો સાચો ઉત્તર શું છે અહીં? જે કન્યાના લગ્નની વય નક્કી કરતા કાયદાઓ જે છે કયા છે? એ તમામ જે છે, બ્રહ્મ વિવાહ નિયમ, શારદા અધિનિયમ, વય સંમતિ ધારો, એ તમામ છે. જોઈએ આગળ, ઇલ્બર્ટ બિલનો હેતુ શું હતો? તો ઇલ્બર્ટ બિલનો હેતુ શું હતો? તો ઓપ્શન તમને આ રીતે જ આપવામાં પણ આવશે. ભારતીય ન્યાયાધીશ પણ યુરોપિયન નાગરિકનો કેસ ચલાવી શકે તેવી જોગવાઈ કરવી, ભારતમાં અંદાજપત્ર રજૂ કરવાની શરૂઆત, નેક્સ્ટ રાજદ્રોહનો જે કેસ ચલાવવા માટેની જોગવાઈ કે હથિયારબંધી કાયદો લાગુ કરવો. તો અહીં જે ભારતીય ન્યાયાધીશ પણ યુરોપિયન નાગરિકનો કેસ ચલાવી શકે તેવી જોગવાઈ જે છે કરવી, આ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, નીચેના પૈકી કયા નેતા મમારવાદી ન હતા? ઓપ્શન તમને આ રીતે જ આપવામાં આવશે. ગોપાલ કૃષ્ણ ગોખલે, ફિરોઝ શાહ મહેતા, દિનશાહ વાચસા કે બિપિન ચંદ્ર પાલ? તો સાચો ઉત્તર છે બિપિન ચંદ્ર પાલ. નેક્સ્ટ જોઈએ એઇટ, વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ક્રાંતિકારીઓમાં કોનો સમાવેશ થાય છે? તો સ્વામી કૃષ્ણવર્મા, વીર સાવરકર, મેડમ ભીખાઈજી કામા કે ઉપરયુક્ત તમામ? તો સાચો ઉત્તર છે ઉપરયુક્ત તમામ. જે વિદેશમાં જે ક્રાંતિકારી પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ક્રાંતિકારીઓ જે છે, શ્યામજી કૃષ્ણવર્મા છે, વીર સાવરકર છે, મેડમ ભીખાઈજી કામા છે. નેક્સ્ટ જોઈએ, માનવગઢ હત્યાકાંડની ઘટના જે સમયે કયા સ્વતંત્ર્ય સેનાની આદિવાસી સમાજનું નેતૃત્વ કરતા હતા? તો બિરસા મુંડા, ઠક્કર બાપા, ગોવિંદ ગુરુ કે એક પણ નહીં? તો સાચો ઉત્તર છે ગોવિંદ ગુરુ. નેક્સ્ટ જોઈએ, પંદરમી સદીમાં યુરોપમાં આવેલા સામાજિક અને ધાર્મિક પરિવર્તનો કયા નામે ઓળખાય છે? તો નવજાગૃતિ, ભૌગોલિક શોધખોળો, ઔદ્યોગિક ક્રાંતિ કે સામાજિક જાગૃતિ? તો સાચો ઉત્તર શું છે અહીં? જે નવજાગૃતિ જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, ભારતમાં આવેલ યુરોપિયન પ્રજાઓ માટે નીચેનામાંથી કયો ક્રમ યોગ્ય છે? તો ઓપ્શન આ આપવામાં આવે છે પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજ, ફ્રેન્ચ, ફ્રેન્ચ, ડચ, અંગ્રેજ, પોર્ટુગીઝો, ડચ, પોર્ટુગીઝો, અંગ્રેજ, ફ્રેન્ચ કે અંગ્રેજ, પોર્ટુગીઝો, ડચ અને ફ્રેન્ચ. તો સાચો ઉત્તર છે ભારતમાં જે આવેલ યુરોપિયન પ્રજાઓ માટે નીચેનામાંથી કયો ક્રમ યોગ્ય છે? તો સાચો ઉત્તર છે પોર્ટુગીઝો, ડચ, અંગ્રેજ અને ફ્રેન્ચ. ઓપ્શન એ જે છે સાચો ઉત્તર છે. નેક્સ્ટ, બક્સરના યુદ્ધથી અંગ્રેજોને ભારતના કયા પ્રદેશોના દીવાની મહેસૂલી અધિકારો પ્રાપ્ત થયા હતા? તો સાચો ઉત્તર શું છે? બંગાળ, બિહાર અને ઓરિસ્સા જે છે એ બક્સરના યુદ્ધથી અંગ્રેજોને ભારતના આ પ્રદેશોમાં જે મહેસૂલી અધિકારો જે પ્રાપ્ત થયા હતા, બંગાળ, બિહાર અને ઓરિસ્સા. નેક્સ્ટ જોઈએ, ભારતમાં કયા કાયદા અંતર્ગત સર્વોચ્ચ અદાલતની સ્થાપના થઈ હતી?
તો અહીં ઈસવીસન સત્તરસો ચોર્યાસી પિસ્ટનો ધારો, ઈસવીસન સત્તરસો તોતેર નિયામક ધારો, ઈસવીસન સત્તરસો ત્રાણું કોર્નવોલિસ કાયદો, ઈસવીસન અઢારસો તેત્રીસ ચાર્ટર એક્ટ. તો સાચો ઉત્તર શું છે અહીં? જે ભારતમાં જે કાયદા અંતર્ગત સર્વોચ્ચ અદાલતની સ્થાપના જે છે સત્તરસો તોતેર નિયામક ધારા સાથે થઈ હતી. નેક્સ્ટ જોઈએ, ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કયા સ્થળે થઈ હતી? તો ફોર્ટ જે વિલિયમની જે સ્થાપના જે છે કયા સ્થળે થઈ હતી? તો મુંબઈ, મદ્રાસ, દિલ્હી કે કલકત્તા? તો સાચો ઉત્તર છે કલકત્તા. વિદ્યાર્થી મિત્રો, ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો કે સાચા ઉત્તરો તમે આગળથી પહેલેથી પણ જણાવી શકો અને વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ તમને પ્રોબ્લેમ હોય તો તમે જણાવી શકો. ખાસ વિદ્યાર્થી મિત્રો, આ મોકો ફક્ત ધોરણ આઠ માટે જ છે સ્કોલરશીપ મેળવવા માટે. જે અગર તમે સરકારી સ્કૂલોમાં જશો તો છવ્વીસ હજાર અને સ્વનિર્ભર એટલે કે ખાનગી સ્કૂલોમાં જશો તો તમને ચોરાણું હજારની સ્કોલરશીપ મળશે. અને તમારે વિદ્યાર્થી મિત્રો તૈયારી પણ શું કરવાની છે કે ફક્ત અને ફક્ત તમારા જે પુસ્તકો જે છે એ જ રીડ પણ કરવાના છે. ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી અને હિન્દી. અને વિદ્યાર્થી મિત્રો, જે ભૌતિક યોગ્યતા કસોટી મેટ માટેના પણ આપણી યુટ્યુબ ચેનલ પર વીડિયો જે છે જ, તો ખાસ વિદ્યાર્થી મિત્રો જોઈ લેવું. જોઈએ આગળ, કાયમી જમાબંધી, રૈયતવારી અને મહલવારી જમીન મહેસૂલ પદ્ધતિની શરૂઆત કરનાર જે કોણ હતા? તો સાચો ઉત્તર છે કોર્નવોલિસ, થોમસ મુનરો અને હોલ્ટ મેકેન્ઝે. નેક્સ્ટ જોઈએ, નીચેના આદિવાસી વિદ્રોહને કાલાનુક્રમમાં ગોઠવો. તો અહીં જે આદિવાસી વિદ્રોહના જે ક્રમ જે છે, સાંથાલ, કોલ, બશીર અને વારલી, બશીર, સાંથાલ, કોલ અને વારલી, કોલ, સાંથાલ, બશીર અને વારલી, સાંથાલ, બશીર, કોલ અને વારલી. તો અહીં સાચો ઉત્તર શું છે? કોલ, સાંથાલ, બશીર અને વારલી, જે ઓપ્શન સી જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, ઉલગુલાનનો અર્થ શું છે? તો કૂચ છે, મહાન વિદ્રોહ છે, લડાઈ છે કે છાપામાર યુદ્ધ છે? તો સાચો ઉત્તર શું છે? મહાન વિદ્રોહ. નેક્સ્ટ જોઈએ, ગડીના રમખાણોમાં કયા વર્ષે, જે ગડીના રમખાણો કયા વર્ષે થયા હતા? તો સાચો ઉત્તર શું છે? જે ગડીના રમખાણો ઈસવીસન અઢારસો ઓગણસાઠથી સાઠમાં થયા હતા. નેક્સ્ટ, આદિવાસીઓમાં થતી સ્થળાંતરિત ખેતી કયા નામે ઓળખાતી હતી? તો સાચો ઉત્તર શું છે અહીં? ઝૂમ ખેતીના નામે ઓળખાઈ હતી. નેક્સ્ટ, નીચેના પૈકી કયું જોડકું યોગ્ય છે? તો અહીં કાનપુર જે છે નાના સાહેબ, લખનઉ બેગમ હજરત, જગદીશપુર કુંવરસિંહ. તો અહીં સાચો ઉત્તર શું છે? કાનપુર નાના સાહેબ, લખનઉ બેગમ હજરત અને જગદીશપુર કુંવરસિંહ. નેક્સ્ટ જોઈએ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામનું તાત્કાલિક કારણ નીચે પૈકી કોને ગણાવી, જે કોને ગણી શકાશે? વહીવટી કારણ, ધાર્મિક કારણ, ડેલહાઉસીની ખાલસા નીતિ કે ચરબીવાળા કારતૂસો? તો જે ઈસવીસન અઢારસો સત્તાવન જે સ્વાતંત્ર્ય સંગ્રામનું જે તાત્કાલિક કારણ છે તે કયું છે? તો જવાબ છે ચરબીવાળા કારતૂસો. નેક્સ્ટ જોઈએ, ઈસવીસન અઢારસો સત્તાવન ના ઘટનાને કયા લેખકે પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાવ્યો છે? તો Jawaharlal Nehru, option B R C Majumdar, C Disraeli કે વીડી સાવરકર. તો સાચો ઉત્તર છે વીડી સાવરકર. નેક્સ્ટ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં ક્રાંતિકારીઓએ કોને ભારતના શહેનશાહ તરીકે જાહેર કરવાનું નક્કી કર્યું હતું? તો બહાદુર શાહ બીજો, અવધના વાજિદ અલી શાહ, બરેલીના જે બહાદુર ખાં કે સિરાજ ઉદ્દૌલા. તો સાચો ઉત્તર શું છે? બહાદુર શાહ બીજો. નેક્સ્ટ જોઈએ ટ્વેન્ટી ફોર, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામમાં જે વિજય થયો કારણ કે? તો શક્તિશાળી અને આધુનિક સેના, તાર ટપાલ અને રેલવેની આધુનિક સેવા, ભારતમાં કેન્દ્રીય નેતાગીરીનો અભાવ કે આપેલ તમામ. તો ઈસવીસન અઢારસો સત્તાવનના જે સ્વાતંત્ર્ય સંગ્રામમાં અંગ્રેજોનો વિજય થયો કારણ કે અહીં તમામ જે છે એ બી સી એ તમામ રીઝનો જે કારણો છે, તો આપેલ તમામ ડી જે છે સાચો ઉત્તર છે. નેક્સ્ટ જોઈએ, ઈસવીસન પંદરસો તોતેરમાં અકબરે ગુજરાતનું કયું સમૃદ્ધ બંદર જીતી લીધું? તો અહીં જે ઓપ્શનો જે આપવામાં આવ્યા છે શું છે? તો જોઈ લો, અહીં ખંભાત છે, ભરૂચ છે, સુરત છે કે માંડવી છે. તો સાચો ઉત્તર શું છે અહીં? ઈસવીસન જે પંદરસો તોતેરમાં, ફટાફટ કોમેન્ટ કરીને પણ જણાવો બાળકો કે ઈસવીસન પંદરસો તોતેરમાં જે અકબરે ગુજરાતનું કયું સમૃદ્ધ બંદર જે છે જીતી લીધું હતું? તો ફટાફટ બાળકો કોમેન્ટ કરીને જણાવો, ગુજરાતનું જે બંદર જે છે જેમણે અકબરે જીતી લીધું હતું. તો સાચો ઉત્તર શું છે અહીં? માંડવી, સુરત જે છે એ સાચો ઉત્તર છે. નેક્સ્ટ, આધુનિક નવી દિલ્હીની ડિઝાઇન કયા સ્થપતિઓએ તૈયાર કરી હતી? તો લોર્ડ એલિસ અને એડવર્ડ લુટિનિયસ, એડવર્ડ લુટિનિયસ અને હર્બર્ટ બેકર, હર્બર્ટ બેકર અને જ્યોર્જ ચોનક, જ્યોર્જ ચોનક અને લોર્ડ એલિસ. તો સાચો ઉત્તર જે આધુનિક નવી દિલ્હીના ડિઝાઇન કયા સ્થપતિઓએ તૈયાર કરી હતી? તો સાચો ઉત્તર છે એડવર્ડ લુટિનિયસ અને હર્બર્ટ જે બેકર. નેક્સ્ટ જે છે જોઈએ હવે, વર્તમાન રાષ્ટ્રપતિ ભવન પહેલા કયા નામે ઓળખાતું હતું? જે વર્તમાન જે રાષ્ટ્રપતિ ભવન જે છે એ પહેલા કયા નામે ઓળખાતું હતું? તો પાર્લામેન્ટ હાઉસ ઓપ્શન આપવામાં આવે છે, ગવર્નર હાઉસ, સેક્રેટરીએટ કે ડી વાઇસરોય હાઉસ. તો સાચો ઉત્તર છે જે વર્તમાન રાષ્ટ્રપતિ ભવન જે છે પહેલા વાઇસરોય હાઉસ તરીકે ઓળખાતું હતું. નેક્સ્ટ, ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલ સ્થાપનાર કોણ હતા? તો બેચરદાસ લશ્કરી, રણછોડલાલ રેંટિયાવાળા, અંબાલાલ સારાભાઈ કે શાંતિલાલ ઝવેરી. તો ગુજરાતમાં સૌપ્રથમ જે છે સુતરાઉ કાપડની મિલ સ્થાપનાર જે છે એ રણછોડલાલ રેંટિયાવાળા હતા. નેક્સ્ટ જોઈએ, ભારતમાં સૌપ્રથમ લોખંડનું કારખાનું ક્યાં સ્થપાયું હતું? તો જે લોખંડનું કારખાનું જે છે ક્યાં સ્થપાયું હતું? જમશેદપુર સાકજી ફર્સ્ટ ઓપ્શન છે, દિલ્હી, મુંબઈ અને કોલકાતા. તો સાચો ઉત્તર છે ભારતમાં સૌપ્રથમ જે છે લોખંડનું કારખાનું છે એ જમશેદપુર સાકજીમાં સ્થપાયું હતું. વિદ્યાર્થી મિત્રો, ખાસ તમને જે તમારી ઓગણત્રીસ ત્રણ બે હજાર પચીસ પરીક્ષા પણ લેવામાં આવશે જ્ઞાન સાધના, એ પરીક્ષામાં પણ તમારી પાસે જે પ્રશ્ન બેંક હશે એમને વિદ્યાર્થી મિત્રો ખાસ જે પ્રશ્નો હશે એમને ધ્યાનથી રીડ કરવા. ઘણી વખત બાળકો જે પ્રશ્ન બેંકમાં તમને કોઈ જે પ્રશ્ન હશે તે ગૂંચવીને પણ પૂછી શકે, કન્ફ્યુઝ પણ તમને કરી શકે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો બે જે બે વખત પ્રશ્ન રીડ કરવા સંપૂર્ણ અને પછીથી જ તમારી ઓએમઆર શીટમાં તમારે ટીક માર્ક કરવું. અસહકાર આંદોલન સાથે નીચે પૈકી કઈ બાબતો સંકળાયેલી હતી? તો શાળા કોલેજનો બહિષ્કાર, ખાદીનો પ્રચાર પ્રસાર, દારૂબંધી કે આપેલ તમામ? તો સાચો ઉત્તર છે અહીં જે અસહકાર આંદોલન સાથે નીચે પૈકી જે બાબતો સંકળાયેલી હતી તે શાળા કોલેજોનો બહિષ્કાર, ખાદીનો પ્રચાર પ્રસાર, દારૂબંધી. નેક્સ્ટ જોઈએ, ઈસવીસન પૂર્વે સાત હજારના પાષાણ યુગીન કાળમાં કઈ ગુંઠામાંથી ચિત્રો મળી આવતા હતા? તો નરસિંહગઢ, ભીમબેટકા, અજંતા કે ઇલોરા? તો સાચો ઉત્તર શું છે? જવાબ છે ભીમબેટકા. નેક્સ્ટ જોઈએ, દેવી સરસ્વતીનું જાણીતું ચિત્ર કયા ચિત્રકારે દોરેલ છે? રવિન્દ્રનાથ ટાગોરે, રાજા રવિવર્મા, રવિશંકર રાવળ કે રવિન્દ્રનાથ ટાગોર? તો સાચો ઉત્તર છે રાજા રવિવર્મા. નેક્સ્ટ જોઈએ, નેક્સ્ટ મનસુર અને બિશનદાસ જેવા વિખ્યાત ચિત્રકારો કઈ ચિત્રશૈલી સાથે સંકળાયેલા હતા? તો ઓપ્શન એ છે કાગડા શૈલી, રાજપૂત શૈલી, પાલ શૈલી કે મોંગલ શૈલી? તો સાચો ઉત્તર શું છે? મોંગલ શૈલી. નેક્સ્ટ, નીચેનામાંથી કઈ ચિત્રશૈલી ગુજરાત સાથે સંકળાયેલી છે? તો ઓપ્શન એ છે ફાટ શૈલી, નેક્સ્ટ ગોંડ શૈલી, પીઠોરા ચિત્રશૈલી કે